આપણા ભારતના હરેક ઘરમાં તુલસીનો એક છોડ તો અવશ્ય હોય, પણ તમને ખબર છે તુલસીના કેટલા બધા પ્રકાર આવે છે? કયા પ્રકારની તુલસી તમે ક્યાં ક્યાં ઉપયોગ કરી શકો છો અને કઈ તુલસી તમે ઉપયોગ નથી કરી શકતા, આ બધું જ હું તમને જણાવવા આવી છું. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news gujaratમાં હું જાહ્નવી બારોટ આપનું સ્વાગત કરું છું. હવે જ્યારે હું વાત કરું છું તુલસીના પ્રકારની, ત્યારે હું તમને કહું, તુલસી માત્ર પૂજામાં નહીં પણ આપણા સ્વાસ્થ્ય માટે પણ વપરાય છે. એનાથી તમારી ચામડીમાં થતા નાના નાના જે રોગો હોય છે એ દૂર થાય છે, તમારી પાચન શક્તિમાં વધારો થાય છે અને આની જ સાથે સાથે જો તમે આ જ તુલસી રોજ સવારમાં ચામાં નાખીને પીવો ને, તો ચાથી જે નુકસાન થતા હોય એમાં થોડાક પર્સન્ટેજનો ઘટાડો થાય છે. એની સાથે સાથે તમને તો ખબર જ છે કે આપણે તુલસીને ધાર્મિક મહોત્સવમાં પણ ઉપયોગ કરીએ છીએ. હાજી, હવે હું તમને તુલસીના પ્રકાર જણાવું તો તુલસી અનેક રંગની હોય છે, અનેક પ્રકારની હોય છે. હવે એને ઓળખવા માટે હું તમને કહું તો સૌથી પહેલી તુલસી શ્યામ તુલસી કહેવાય છે. આ તુલસીના પાંદડાનો રંગ જાંબલી કલરનો હોય છે અને આ તુલસી ઘણી બધી જગ્યા ઉપર કૃષ્ણના મંદિરમાં જોવા મળે છે, કારણ કે આ તુલસીને કૃષ્ણ તુલસી તરીકે પણ ઓળખવામાં આવે છે. બીજી છે રામ તુલસી. આ તુલસી લીલા કલરની હોય છે અને અવશ્ય આપણા બધાના ઘરે જોવા મળે છે. આને આપણે ખાવામાં પણ ઉપયોગ કરીએ છીએ, સાથે સાથે પૂજા જેવી ધાર્મિક વસ્તુઓમાં પણ આપણે એનો ઉપયોગ કરીએ છીએ. આના પછી તમે જુઓ તો સફેદ રંગની તુલસી. આ તુલસીને વિષ્ણુ તુલસી પણ કહેવાય છે. હવે આ તુલસીના અમુક પાંદડાઓ લીલા હોય છે અને એની ઉપર આવતા જે ફૂલ હોય છે એ ફૂલ સફેદ રંગના હોય છે. આના પછી હું તમને કહું તો વન તુલસી. આ તુલસીનો ઉપયોગ ક્યારેય થતો નથી અને મોટા મોટા જંગલોની અંદર આ તુલસી જોવા મળે છે. જો ખેતરોની અંદર ઘાસ ઉગી ગયું હોય યા પછી કપાસની ખેતી કરી હોય તો એની આજુબાજુ આ પ્રકારની તુલસી જોવા મળે છે, પણ આનો ઉપયોગ ક્યારેય પ્રાણી કે મનુષ્ય ખાવામાં બિલકુલ ના કરી શકાય. આના પછી લીલી તુલસી, અને આ તુલસી માત્ર નામની લીલી તુલસી નથી. આ તુલસી દેખાય તો છે લીલી તુલસી, આની સાથે સાથે એ લીંબુ જેવી સ્મેલ ધરાવે છે. એની સાથે આ લેમન ગ્રાસ અને તુલસી બંનેનો મિક્સ સ્વાદ ધરાવે છે. ઘણી બધી જગ્યા ઉપર આ તુલસીને ચાની જગ્યા પર પણ ઉપયોગ કરવામાં આવે છે. હાજી, સો આ હતા તુલસીના પ્રકાર અને તમને કહું તો હરેક પ્રકારની તુલસીમાંથી તમને વિટામિન એ ભરપૂર માત્રામાં મળે છે. તો તમારા ઘરે તમે કઈ તુલસી રાખો છો અને એનું શું કરો છો? Do let us know in the comment section. બાકી તમારી માટે આવી જ નવી જાણકારીઓ સાથે ફરી એકવાર મુલાકાત કરીશું, ત્યાં સુધી નમસ્કાર.